નમસ્કાર દોસ્તો, દેશમાં અલગ અલગ પ્રકારના Crime બને છે. ક્રિમિનલો છે તે માસ્ટર પ્લાન પણ વિચારે છે, પરંતુ પોલીસ તેનો ભંડાફોડ પણ કરતી હોય છે. પરંતુ એક ઘટના એવી બની છે, એક એવું ષડયંત્ર હતું જેમાં પોલીસ છે તેને ખૂબ માથા પછાડા, પરંતુ આખરે એ ઘટનાનું જ્યારે સત્ય બહાર આવ્યું ત્યારે પોલીસ પણ હલી ગઈ હતી, કારણ કે આ શાતિર દિમાગથી એવો કાંડ કરવામાં આવ્યો હતો કે પોલીસ પણ તેમાં માથા મારતી રહી ગઈ. શું પૂરો મામલો છે, ક્યાંની ઘટના છે અને કોણ છે જેણે આ ષડયંત્ર કર્યું હતું, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રનો લાતુર જિલ્લો છે. આ લાતુર જિલ્લાની અંદર એક ગણેશ ચૌહાણ નામનો વ્યક્તિ છે જે રહેતો હોય છે. તેના માતા પિતા હોય છે, તેને બે બાળકો હોય છે અને તેને પત્ની હોય છે. પહેલા તે મુંબઈમાં રહેતો હોય છે, તેના માતા પિતા લાતુરમાં રહેતા હોય છે, પરંતુ હવે તે લાતુર આવી જાય છે કારણ કે તે મુંબઈની અંદર એક ખાનગી પ્રાઇવેટ ફાઇનાન્શિયલ કંપનીની અંદર કામ કરતો હતો. ગણેશ ચૌહાણ 13 ડિસેમ્બરની રાતે, મતલબ કે થોડા દિવસ પહેલા, રાત્રિના 10:30 કલાકે તેની પાસે કાર હતી અને કાર લઈને પોતાના ઘરથી દૂર જતો હોય છે. આ સમયે રસ્તામાં તેની પાસે એક વ્યક્તિ છે, એક 50 વર્ષનો આઘેડ છે, ગોવિંદ યાદવ કરીને, તે લિફ્ટ માગે છે. ગણેશ તેને લિફ્ટ આપે છે, તેને બેસાડી લે છે. ગોવિંદ યાદવને જોતા તેને એવું લાગે છે કે તેણે નશો કરેલો છે શરાબનો, અને તેના કપડાં જોતા એવું લાગે છે કે ગરીબ માણસ છે. આગળની સીટમાં બેસાડે છે અને ત્યારબાદ થોડી ગાઢ ચાલ્યા બાદ ગોવિંદને ગણેશ પૂછે છે કે મને ભૂખ લાગી છે, તમારે કંઈ ખાવું છે? ગોવિંદ યાદવ પણ હા પાડે છે. એક ધાબા ઉપર કારને રોકવામાં આવે છે, ત્યાંથી જમવાનું છે જે પેક કરાવવામાં આવે છે અને એટલું જ નહીં, ત્યાં એક વાઇન શોપ પણ હોય છે. આ વાઇન શોપ પરથી દારૂ છે તે ગણેશ ચૌહાણ છે તે ખરીદી કરે છે. ત્યારબાદ તે ફરી ગાડીમાં બેસે છે અને જે તેની સાથે ગોવિંદ યાદવ બેઠો હોય છે તેને તે કહે છે કે આપ જમી લો અને ત્યારબાદ દારૂ પી લો અને આપ જમી લો પાછળની સીટમાં. જેથી આ ગોવિંદ યાદવ છે તે પાછળની સીટમાં જતો રહે છે, ત્યાં તે શરાબ પીવે છે અને ત્યારબાદ તે ભોજન લે છે. એ ખૂબ શરાબ પીધેલો પહેલાથી જ હતો અને ત્યારબાદ ફરી શરાબ પી છે, જેના કારણે તે બેહોશ થઈ જાય છે. ગણેશ ત્યારબાદ સુમસામ જગ્યા આવે છે, ત્યાં કારને રોકે છે. કારને રોક્યા બાદ એ જે ગોવિંદ યાદવ છે તેને પાછળથી ઉચકીને તે ડ્રાઈવરની સીટમાં બેસાડે છે અને ત્યારબાદ તે ડ્રાઈવરની સીટ ઉપર જે સીટ બેલ્ટ હોય છે તેનાથી આ ગોવિંદ યાદવને બાંધી દેવામાં આવે છે. ત્યારબાદ ગણેશ છે તે પોતાનો મોબાઈલ, લેપટોપ, બ્રેસલેટ અને એક કડું હાથમાં પહેરેલું હતું, આ તમામ વસ્તુ છે ગાડીમાં રાખી દે છે અને ગાડીના ચારેય દરવાજા છે તેને બંધ કરી દેવામાં આવે છે અને ગાડીમાં આગ લગાવી દેવામાં આવે છે.
ગણેશ ચૌહાણે આગ એટલા માટે લગાવી હતી કે ગોવિંદ યાદવ છે તેને હોશ આવે તો પણ તે બહાર ના નીકળી શકે. મતલબ આગ લગાવ્યા બાદ તેને પહેલા બાંધવામાં આવ્યો હતો સીટબેલ્ટથી, કદાચ તેની આંખ ખુલી જાય તો તે બહાર ન નીકળી શકે. આ ગોવિંદ યાદવ જ્યારે પાછલી સીટ ઉપર બેહોશ થઈ ચૂક્યો હતો ત્યારે તેનો ફોટો છે એ પણ ગણેશ યાદવે પોતાના મોબાઈલની અંદર ક્લિક કર્યો છે, જે અહીંયા પર દેખાઈ રહ્યો છે બેકગ્રાઉન્ડમાં. આ ફોટો તેના જસ્ટ મોત પહેલાનો છે. ત્યારબાદ તેને ગાડીમાં બેસાડીને આગ લગાવી દેવામાં આવે છે અને ગણેશ ચૌહાણ છે ત્યાંથી ફરાર થઈ જાય છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને જાણ થાય છે કે કાર સળગે છે, જેના કારણે પોલીસને જાણ કરવામાં આવે છે. ફાયર વિભાગ પહોંચે છે, આગ પર કાબુ મેળવવામાં આવે છે અને પોલીસ છે તે તપાસ કરે છે તો અંદર જે ડ્રાઈવર સીટ ઉપર વ્યક્તિ હોય છે તેનું મોત થયું. અકસ્માતનો ગુનો છે તે પોલીસ નોંધે છે, પરંતુ પોલીસ માટે મોટો સવાલ એ હતો કે આખરે કાર કોની છે. નંબર પ્લેટ ઉપરથી જાણકારી મળે છે કે આ કાર લાતુરના વ્યક્તિની છે, જેના કારણે પોલીસ તેના ઘરે પહોંચે છે અને આ વ્યક્તિ અન્ય કોઈ નહીં પરંતુ ગણેશ ચૌહાણ છે તેનો બનેવી હોય છે, જેના કારણે તેની પૂછપરછ કરે છે તો તે કહે છે કે ગણેશ મારી કાર છે તે ચલાવવા માટે લઈ ગયો છે, કાર એમની પાસે છે. જેના કારણે હવે પોલીસ માટે સૌથી મોટો સવાલ એ હતો કે ગણેશ છે કે આ ગણેશનું મોત કઈ રીતે, કારની અંદર મોત થયું છે તો કઈ રીતે થયું છે. બીજી તરફ ગણેશના માઇન્ડમાં શું પ્લાન હતો કે તેણે એક લિફ્ટ લેનાર વ્યક્તિને લિફ્ટ આપે છે. ગોવિંદ યાદવને, જે 50 વર્ષનો આઘેડ ગરીબ માણસ હતો, તેને લિફ્ટ આપવામાં આવે છે. લિફ્ટ આપ્યા બાદ તેના મગજમાં એવું શું અચાનક થઈ ચૂક્યું હતું કે તેણે ગોવિંદ યાદવને સળગાવી દીધો? આ સવાલનો જવાબ પાછળથી મળશે, પરંતુ પોલીસ અત્યારે ગણેશ યાદવના ઘરે જ્યારે પહોંચી તો જાણવા મળ્યું કે તેના પરિવારે એના કડું, મોબાઈલ અને તેને બ્રેસલેટ હતું તેને ઓળખી કાઢ્યું છે. ત્યાં પરિવારમાં કાળો દેકારો છૂટે છે. પરંતુ પોલીસ માટે મોટો સવાલ એ હતો કે સડકની વચ્ચોવચ્ચ અકસ્માત નથી થયો, અન્ય કોઈ કારણ નથી, તો કાર કઈ રીતે સળગી? અને અગર ગણેશે સુસાઇડ કર્યું છે તો અન્ય બે રસ્તા હતા, રોડ વચ્ચે આવીને આ રીતે કારમાં આગ લગાવીને કઈ રીતે પોસિબલ છે? પોલીસ માટે આ મોટો સવાલ હતો, જેના કારણે પોલીસે તપાસ વધુ કરી. પોલીસને એવું લાગતું હતું કે ગણેશની કોઈ હત્યા કરી છે અને આ ષડયંત્ર છે, જેના કારણે પોલીસે એ દિશામાં તપાસ શરૂ કરી. ગણેશના કોલ ડિટેલ કઢાવવામાં આવ્યા, જાણવા મળ્યું કે એક ફોન નંબર છે તેના ઉપર તે સતત વાત કરતો હતો. પોલીસે તેનો એ નંબરની જાંચ કરી તો જાણવા મળ્યું કે તેની કોઈ મહિલા ફ્રેન્ડ છે તેની સાથે તે સતત કોન્ટેક્ટમાં હતો, જેના કારણે પોલીસ એ જાણવા એ મહિલા ફ્રેન્ડને ત્યાં પહોંચી કે આખરે ગણેશના દુશ્મન કોણ હતા. પોલીસ જ્યારે પહોંચે છે આ મહિલા ફ્રેન્ડને ત્યાં, ત્યારે તેને સતત એમાં મેસેજ આવતા હોય છે, જેના કારણે પોલીસ તેનો ફોન લે છે અને તેને પૂછે છે કે આ મેસેજ કોના આવે છે.
તો આ મહિલા ફ્રેન્ડ છે ગણેશની, તે કહે છે કે મેસેજ તો ગણેશના આવે છે. મતલબ પોલીસને લાગ્યું કે ગણેશ તો બળીને મોત થયું છે, તો મેસેજ કરનાર કોણ છે? કોઈ હત્યારો છે જેણે ગણેશની હત્યા કરી છે ને એ મેસેજ કરે છે. ત્યારબાદ પોલીસ છે તે આ જે મોબાઈલમાંથી મેસેજ આવતા હતા એ જેના કારણે પોલીસે એનું લોકેશન ટ્રેક કર્યું તો જાણવા મળ્યું કે કોલ્હાપુરનું લોકેશન આવે છે, મહારાષ્ટ્રના કોલ્હાપુરનું. જેથી પોલીસ ત્યાં પહોંચે છે અને એ લોકેશન ઉપર પહોંચે છે ત્યાં ગણેશ પોલીસને જીવતો મળી આવે છે. આ ગણેશ પોલીસને જીવતો મળી આવતા હવે પોલીસ માટે અનેક સવાલો ઉઠ્યા, કારણ કે પોલીસના માઇન્ડમાં હતું કે ગણેશનું મોત થયું છે અથવા તો ગણેશની કોઈએ હત્યા કરી છે, પરંતુ ગણેશ જીવતો છે તો એ ગાડીની અંદર કોનું મોત થયું છે? ગણેશને મહારાષ્ટ્રના લાતુરમાં લાવવામાં આવે છે. જ્યારે તેની પૂછપરછ કરવામાં આવે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે. ગણેશ પોલીસને કહે છે કે તેના માતા પિતા લાતુરમાં રહેતા હતા ભૂતકાળમાં, તે તેની પત્ની અને બે બાળકો મુંબઈમાં રહેતા હતા. ત્યાં તે ફાઇનાન્સની ખાનગી કંપનીમાં કામ કરતો હતો. તેણે 57 લાખની કિંમતનો ફ્લેટ લીધો હતો, પરંતુ ઈએમઆઈ છે તે ભરાતી નહોતી, જેના કારણે તેને મરવાના વિચાર પણ આવતા હતા અને તેના કારણે જ તેના માતા પિતા છે એ આખા પરિવારને લઈને લાતુરમાં તેને લાવ્યા હતા, જેથી કરીને ગણેશ કોઈ આડાઅવળું પગલું ના ભરે. ગણેશ અહીંયા રહેતો હતો, પરંતુ તેના મનમાં હજુ પણ એ 57 લાખ રૂપિયા ચાલતા હતા, જેના કારણે ગણેશે નક્કી કર્યું કે 1 કરોડ રૂપિયાનો વીમો છે તે કઢાવી લઉં અને ત્યારબાદ હું સુસાઇડ કરી જાઉં, જેથી કરીને પરિવાર શાંતિથી જીવી શકે. આવું જ થયું. ગણેશે 1 કરોડનો વીમો ઉતાર્યો અને ત્યારબાદ તે સુસાઇડ કરવા માટે 13 ડિસેમ્બર 2025ની રાત્રે નીકળ્યો હતો. એ જ્યારે ઘરેથી કાર લઈને બહાર નીકળ્યો, આ સમયે ગોવિંદ યાદવે તેની પાસે લિફ્ટ માગી અને ગણેશને લાગ્યું કે આ નશામાં છે, એ ગરીબ છે, કોઈ તેને તપાસ નહીં થાય અને એ જો બળીને મરી જાય, એની બોડી ન ઓળખાય તો ગણેશ ચૌહાણ મોતને ભેટ્યો છે એવું લાગે અને વીમા કંપનીના 1 કરોડ રૂપિયા મળી જાય અને હું પણ જીવતો રહું. આ તેને ષડયંત્ર છે એ રસ્તામાં આવે છે, એ મરવા જતો હોય છે આ સમયે, અને તેણે એવું જ કર્યું. એ જે લિફ્ટ માગી હતી વૃદ્ધે 50 વર્ષના આગેડે, તેને દારૂ પાય, તેને જમાડી અને ત્યારબાદ તેને સળગાવી દીધો હતો. પરંતુ આખરે મહારાષ્ટ્ર પોલીસે આનો ભાંડો ફોડ્યો છે અને આ ગણેશ ચૌહાણની પોલીસે ધરપકડ કરી છે. દોસ્તો, લિફ્ટ ક્યારે અને કોની લેવી એ પણ જાણવું જરૂરી છે. હાલ જે પ્રમાણે યુવાનો છે, લોકો છે તે લોનો લઈ રહ્યા છે અને ઈએમઆઈ ભરી રહ્યા છે, એમાં ઘણી જિંદગી એવી છે જે હારી જાય છે. જેથી કરીને લોન લેતા પહેલાં સાવધાન રહેવું જરૂરી છે. 10 વખત નહીં પરંતુ 100 વખત વિચારવું જરૂરી છે કે શું લોન ભરાઈ જશે કે કેમ, અને લોન ભરવા માટે અન્ય આવકના શું શું સ્ત્રોત છે એ જોવું પણ જરૂરી છે. આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ ક્રાઇમની ખબરો જોવા માટે આપ સબસ્ક્રાઇબ કરી લો Namaste Gir YouTube ચેનલ. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. આપ પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો. ધન્યવાદ.